બાપા સીતારામ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજ અમારે શુક્રવાર છે એટલે રજા રજા છે, એટલે આપણે જવાનું છે આજે નાવા ગયા છીએ રસ્તે. અને આ રસ્તો છે આપણે કરવંજિયાથી જેસર વાળો. આ મિત્ર, સરસ મજાનું વાતાવરણ ચાલી રહ્યું છે અને ઉપરથી ધીમે ધીમે વરસાદ પણ પડી રહ્યો છે. સામેની બાજુ એક ભાઈ બળદ ચલાવી રહ્યા છે.
તો મિત્રો, તો અહીંયા બતક જોવા મળ્યા છે, જો ઉડી ગયા. જોઈ જોઈ શકો છો તમે, જો જાય યા જ્યાં ગોળીની પેટી, ઓ બાપ.
સીતારામ દોસ્તો, અમારે અત્યારે આજે રજા એટલે અમે આવી ગયા છીએ ડેમમાં નાવા. આ ભાઈ શ્રી જસુભાઈ ધુપકો મારે છે, જોવો તમે.
બાપા સીતારામ.
જો મિત્રો, અમારે બે મિત્રો પીડ્યા છે, લાગે છે આજ ડૂબી જવાના છે, પણ ડૂબશે નહીં એવું અમને લાગે છે. ડૂબે ના કોકને ડૂબાડે એમ છે. હાલો ભાઈ, ઋષિક બાપુ પડે છે, આ લે ગયો આ તો. હા હા, એ આને કાઢજો, જો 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 જો. હાલો ભાઈ, એનો રૂમાલ છૂટો પડી ગયો છે. એ આ તો દેખાતો આવ્યો બહાર. બાપા સીતારામ મિત્રો, તમે આવી જશે નાવા. જો તમને લોકેશન દેખાડી દો. જો એક નંબર લોકેશન છે, ડેમનો માહોલ છે અહીંયા સરસ મજાનો. જો મિત્રો, નાઈ રહ્યા છે બધા. જો મિત્રો, એક નંબર ડેમ આવેલી છે અહીંયા. ક્યાં આવેલી છે બધા કમેન્ટમાં લખી નાખજો. જો અમારા બધા મિત્રો અહીંયા નાઈ રહ્યા છે.
દોસ્તો, અમે નાઈ લીધા છીએ, ફરી મળશું નવા વિડીયો સાથે. આટલા માટે આટલું જ.
અહીંયા જો નીંદી રહ્યા છે થોડાક વ્યક્તિઓ. આ છે ખોડિયારમાંનું મંદિર. સરસ મજાની વાડિયું છે આપણે. અને જસુભાઈને ગાડી બરોબર આવડતી નથી, આગળ ભટકાડી દે.
ગજબ બેઇજ્જતી હૈ.
હાલો મિત્રો, હવે અમે નાઈન હવે જઈએ છીએ ઘરે. આ છે અમારા ગામનું તળાવ. અને આ છે અમારા ગામનો ગદ્દર છે, અમારી નિશાળની દિવાલ. જો મિત્રો, આ છે અમારી નિશાળ. અમારું એક થી આઠ ધોરણ અમે અહીંયા ભણ્યા હતા અને હવે નિશાળ વેચી નાખી. અને હવે આપણે પહોંચી ગયા છીએ ગોલ્ડનભાઈની દુકાને.
નાઈ ધોઈને
મિત્રો, સરકલ ગયા હતા કરમંજિયાની ડેમમાં નાવા.
પોતપોતાના ઘરે પાછા આવી.
હું આપી દઉં હવ હવના મોબાઈલ. આ ભાઈ કોનો મોબાઈલ છે? આ ભાઈ અનિલ નો. આ ભાઈ
માતાજીનો આભાર.
જગાભાઈ આમ જાવું.
સલામત ઘરે.
આ ભાઈ ચિરાગ નો. આ મોબાઈલ છે મારો.
ચાલો મિત્રો, તો આજે આપણે વાડીએ ગોઠવેલો છે પંચમુખી ડાળનો પ્રોગ્રામ. તો જુઓ, આ છે બધા મિત્રો, ટમેટા અહીંયા સુધારી રહ્યા છે બધા. જો, આ છે જસુભાઈ અમારા મકવાણા, આ છે ડુંગળી સુધારવા વાળા, આ છે અમારા અરવિંદ બાપુ.
આ અમારા બાપુ છે.
બાપુનું આશ્રમ નવું બનાવે છે હમણાં, એના માટે આ પંચમુખી દાળનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તો અહીંયા દાળ બફાઈ રહી છે, જોવો છો તમે.
આ છે અમારા આ છે અમારા જગદીશભાઈ. આ છે અમારા ઘોઘાભાઈ છે. આ છે દર્પણભાઈ. ટુ એક્સ કરીને ઝૂમિંગમાં બતાડી છે માર્ક્સ. આ સંજયભાઈ ભુવા, યુટ્યુબર, મોણપર ગામના મોટા યુટ્યુબર એવા સંજયભાઈ.
ખતમ.